નમસ્કાર દર્શક મિત્રો, અંબાલાલ પટેલે ફરી એકવાર ચોંકાવનારી આગાહી કરી છે. સામાન્ય રીતે વર્ષનું ચોમાસું કેવું રહે છે તે માટેની આગાહી અલગ અલગ રીતે કરવામાં આવતી હોય છે. હવામાનની આગાહી કરનારાઓ સામાન્ય રીતે વરસાદનું અનુમાન નક્ષત્રો, પવનની દિશા, વાતાવરણમાં થતા ફેરફાર, પક્ષીઓના વર્તન પરથી કરતા હોય છે. ખાસ કરીને તે આપણા જૂના ગઢિયાઓ ટીટોડીના ઈંડા ક્યાં મૂક્યા છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવતા હતા. તો દોસ્તો, તમને અહીંયા જણાવી દઈએ કે ટીટોડી એક એવું પક્ષી છે કે જે ગુજરાત અને રાજસ્થાનના જળાશયો પાસે ફરતું હોય છે. સામાન્ય રીતે પક્ષીઓની સંવેદના અને તેની ઉત્તેજના પરથી વરસાદનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ટીટોડી એ સામાન્ય રીતે પોતાના ઈંડા જમીન પર મૂકતી હોય છે અને તેમને સામાન્ય રીતે જમીન પર ફરતું જોવા મળશે. નિષ્ણાતોનું કહેવું છે કે ટીટોડીના એ પોતાની ઈંડા કઈ જગ્યાએ મૂક્યા છે અને કેટલી ઊંચાઈ પર મૂક્યા છે અને સાથે સાથે કેટલા ઈંડા મૂક્યા છે, આ સિવાય તે ઈંડા કઈ મહિનામાં મૂકવામાં આવ્યા છે તેના પરથી વરસાદનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. તો દોસ્તો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ટીટોડી જો અષાઢ મહિનામાં 4 ઈંડા મૂકે તો આના પરથી એવું નક્કી કરવામાં આવે છે કે વરસાદ ચારેય મહિનામાં સારો પડશે. જો ટીટોડી એક ઈંડું મૂકે તો એવું કહેવામાં આવે છે કે અષાઢ મહિનામાં જ વરસાદ પડશે. જો 2 ઈંડા મૂકે તો એવું કહેવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં વરસાદ પડશે અને 3 ઈંડા મૂકે તો ભાદરવા માસમાં પણ વરસાદ પડશે અને જો 4 ઈંડા મૂકે તો એવું કહેવાય છે કે 4 મહિનામાં વરસાદ સારો પડશે. તો મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં માહિતી આપતા કહ્યું કે જો ઈંડાની અણીઓ નીચે રહે તો સારો એવો વરસાદ પડી શકે છે અને જો ટીટોડી ઊંચા સ્થાન પર પોતાના ઈંડા મૂકે તો એવું માનવામાં આવે છે કે ચોમાસું ખૂબ જ સારામાં સારું રહેશે. આ સિવાય તેઓએ જણાવ્યું છે કે ઈંડા જો નીચે મૂકે તો ચોમાસું નબળું રહી શકે છે.